ઓહો હો ડોબા, લઈ લેજો.
શું છે? ચમ
નીકળવું છે
કોઈ નહીં નીકળવાનું?
એટલે ચમ
આ મારું છે, મેં વાયું છે.
તમે જાણ આયા વળી?
તાને હું આજે જ આવ્યો છું નવો.
તમને કને રાખ્યા?
અમને ગમે તેનો રાજા.
પણ આ તો મારો હેડવાનું છે દરરોજ.
આ હવે ભાઈ બધું બંધ થઈ જશે.
પણ એમ નહીં, આ હું તો હું કાંઈ હેડું જ છું દરરોજ.
હા, કેમ યાર?
હા, મારે પડી જાવ અમારે તો.
એ તો એ ભાઈ જતા રહ્યા, બીજા આવ્યા છે.
એ ભાઈ જતા રહે નહીં, એવું છે તમારે પહોંચ પ્લેસ બહુ છેટું પડશે, વાંચી પહોંચવું પડે ને તો ખેતરમાં જતો રહું.
હારું, આજનો દાડી જવા દઉં છું. જો નીકળો
તમારા મોઢા જેવું કરી મેલ્યું બધું.
હવે, પછી નીકળતા નહીં હો.
ચમ મારો કાયમ નીકળતું છે.
ના, કોઈ નીકળવા બેકળવા નહીં મળે.
પોલીસ કોઈ ખબર છે તમે ઘુડપી કરો વળી હોય
બુડબી બુડબી ના થાય હોય તો એ આ કાપી નાખ્યું.
હો. પણ તમે આવું કેમ બોલો છો?
એટલે ભાઈ તું તારું કોમ કરીને મને વાડી મારે કમ્પ્લીટ જોવે ને મારે હું આમ આખલા આવે છે.
તો હું તો જેટલા તો જેટલા જતા રહ્યા.
શું આજ જતા રહ્યા?
હે તમારે જેવા નહીં, તમારો સમો ભાઈ જતા રહ્યા, જેટલા જતા રહ્યા આવવાના હતો
મારા જેવો નહીં હોય. એ સોમો ભાઈ મહેનતું નતા, અમે મહેનતું છે એટલે અમારા બધું ચોખ્ખું જોવે.
હો. તમે આટલું દોઢું કેમ બોલો છો?
એટલે આ વડીલ, હું શું કહું છું ખબર છે? હું આ બધાને પ્રેમથી કહું છું આ બધું.
પણ દોઢું આટલું ના સારું. હું એમાં ઘણો દોઢે હતો પણ સુધરી ગયા તો
એ તો આપણે હારા હોય ને તો બધા હારા જ હોય.
એવું કશું ના હોય તો સમાજ સુધરવી પડે.
આપણે હારા ને તો બધા હારા. તમે જો મને કામ કરવા દો.
હા રોડો
આ મારું બીજું હું કઈ આ ભાજીઓ રહ્યો ને કશું કર્યું નહીં. આ વાડ તો હલકી કરવી પડે ને. વાડ પેલી અમી કરો ને તો ખેતરમાં થોડીક જગ્યા થાય ને તો કોમ આવે. પણ આ તો મારો બેટો ભાજીઓ નફો છે. જો હું તો કેવું હમું કરવું છે બધું. હા હા, જો હવે તો બેહવું છે ઘડી.
હવે આગેવાન,
હો.
તમારે લેબડા સોરે બેઠા
અલ્યા તાપ પડે છે, મેં કીધું આવ્યો તો ખેતરમાં. ત્યાં જુઓ કાંઈ સકડીએ બકડીએ કેવું હુકાય છે.
આપણે હવે હું કામ થાય બધું હવે હેડવાનું?
કેમ
હા, એ ભાગ્ય ચો લાયા હુલ્યા તો
કેમ ભાગ્યો તો સારો છે, શામળે હતા ને.
ઈ ચો આયા છે?
તો કોણ આવ્યું છે?
ઈ આવે તો સારું હતું આપણે તો. ઈ બીજો મેઠો છે એક મેઠા ભાઈ, ઈ આયા છે.
હા, એવું છે એમ.
દોઢાઈ ના ઘર છે આખું તો.
કોણ હવે આખો દોઢ જ છે તો કોઈને એડવાઇસ દેતા નહીં માર્ગે.
દોઢો આર્યા માર્ગે.
હવે આમ હું જઉં કાંઈ એમ તો આપણે બધા જઈ
આ તો માર્ગ ને આપણે શેડો છે પેલા ખેતરમાં જવાનો, એ શું કરારો અહીંયાથી?
બૂરી નાખ્યું બધું
ઓ મેઠો એમ.
અને પાવર કરે કોઈને હેડવા જ દીધું હું. હા,
સારું હડો, હું હમણાં જોઉં હમણાં.
અને તમે થોડા ઝઘડો બગડો ના કરતા.
ના ના, ઝઘડો ચોઈ જ કરાય, ઝઘડો કરાતો છે અત્યારે
એને તો ધમકી આલા ચી.
એમ.
હવે મન તો ધમકી આલી પાછી.
ના ના, એ તો હું સમજાવું એને. હેડો.
તમે જાતા આવજો મંગા, કેમ કે મારે એ રસ્તે હેડવા જોયા કાયમ.
હા હા, એટલે તમારું નામ મેઠો ભાઈ?
ઓવે માનનો મેઠો ભાઈ.
ઓહો, તમે તો મેઠા છો પણ કોમ તો કરવા કરી રહ્યા છો અત્યારે.
ના, હું કોમ તો હારે જ કરું છું પછી.
સારો કોમ કરો છો એમ?
ઓવે
એમ તો મનમાં વિચાર કરો કુદર,
શું વિચાર શું કરવાનો હોય એમાં?
આમ છાતીમાં હાથ મેલી વિચાર કરો કે હું આ સારા કોમ કરું છું એમ.
સાથી સાચું કે છે
અરે અમારે આ પેલા ક્ષેત્રમાં જવાનો આ શેડો છે, માર્ગ છે.
એ મારે બરાબર નહીં ઓય, મોટા ને મોટા આખલા આવે છે, મારે શેડું બંધ કરવું પડે ને.
એટલે આખલા કોઈ દાડો આવતો નહીં. આ ચેટલા ઉંમર તો હો ભાગ્યા બદલી ગયા.
આ એમાં ને એમાં તો કેવું થઈ ગયું છે મારે બધું.
આ અમારા પોર પેલો સોમલો ભાઈ હતા ને, ઓય અમારે કોઈ દાડો નાચ પાડી નથી.
હા, એ સોમળો ભાઈ હતા, આ મેઠો ભાઈ છે.
હા, એવું છે એમ.
ઓવે
પણ વડીલ મારી વાત સાંભળો, હું આ તમને પ્રેમથી સમજાવું છું એટલે સમજી જો.
હા, હું કોઈનું પ્રેમથી તો વાપરતો જ નહીં.
કેમ
ના, મારો નિયમ છે.
એવું છે એમ?
હા, ખેતરમાં કશું ના વાવે ને તો ચાલે, પણ વાયર તો મારે કમ્પ્લીટ જ જોવે.
હા, એવા ખોરીલા છો બરોબર.
હોવે, વાયર તો મારે ખોરવી જ પડે.
ના ના, વાડ ખોરી, આ વાડ ચો ખોરી છે મારે તો એમને આ નવરા આખલા ની ભૂંડ ને બધું આવે એવું પડ્યું છે.
પણ વડીલ, મેં આટલે મુહૂર્ત જ કર્યું છે આજ.
એટલે આ શેડું જ દેખાણું, બીજું કોઈ દેખાણું જ નહીં.
ના ને વડીલ, ને તમને કહી દઉં ને તો હવે તમે અહીંથી નીકળી જાઓ ને તો સારી વાત છે.
હા, એવું છે એમ.
ઓવે, નકર પછી મારે તમને થોડાક પલટવા પડશે.
કેમ એમ મેઠા ભાઈ?
હા,
જો હું તમને પ્રેમથી સમજાવું એટલે તમે સમજી દો. જો આપણે બે જેડા પાડોશી કહેવા, તો તમારે જેડો આ લાગે, મારે આ લાગે, એટલે જો આપણે બે એને આ રસ્તેથી નીકળવાનું હોય અને ખોટો સંબંધ ના બગાડો તમે.
મારે સંબંધ રાખવાનો નથી. હું ખેતરમાં વાવેતરમાં સંબંધ રાખતો જ નહીં કોઈનો.
એવું છે એમ?
ઓવે હે વડીલ, નહીં સમજો તમે શું કરી લેહો?
હા, સમજી જો તો સારું.
તમે કહી દઉં ને, મારે ભમાવાની તો આદત તો છે જ.
હા, એવું છે એમ.
હોવે, ને તમે અહીંથી જતા રહો તો સારું, ને લડવું હોય ને તો મેઠાણ દવાડા 24 કલાક ખુલ્લા જ પડ્યા છે.
હા, સારું હડો, એ તો જોઈ લે છે.
365 દાડા તમારે ગમે ત્યારે જીવ થાય ને લડવું છે આપણા જોડે આવી જાઓ.
હા, એમ.
હોવે,
સારું હડો, તો એ તો બધું જોઈ જાય હવે.
હા, તો મને વાડ કરવા દો.
હા, બેટો 3 પૈસાનો ડોહલો જેટલો પાવર કરે છે. આ ભાગ્યા તો અમે ચેટલા આવીને જતા રહ્યા ને, આ મારું બેટું નવું આવ્યું છે, ચેટલો તોફાન કરી રહ્યું છે. અને આ મેઠાનો તો તું દોયડો ના કરું ને તો મારું નામ આગેવાન નહીં. સમજો એ બાજુ
હવે આગેવાન, આ મારા ખેતરમાં જતો હતો.
પેલા ક્ષેત્રમાં જવું છે
હોય ઓલો મારા બાજુ ખેતર છે ને તમારો પાસે.
એટલે પણ વાંચે તો તમે ના જાશો.
કેમ
એટલે આ વાંચે ભૂંડ અડકાયો થયો છે ને હોય, એટલે આ દાડા દીવે ભૂંડ તો દાડા દીવે અડકા થાય ને તારે.
ભૂંડ પણ દાડા દીવે? એટલે આગેવાન શું કહો તમે, કોઈ ખબર નહીં પડતી મને.
તો આ ભૂંડ તો અહીંયા બેઠો છે ને પેલા લેબડાના સોએ, તે એ તો જે ગમે તે નીકળ્યો એને પાડ્યા નહીં.
હા, એટલે મારો છે એવો ચિયો ભૂંડ છે.
ભૂંડ છે એમ કંઢો, પણ એના શરીરમાં કોઈ નથી.
હા, કેમ એવું મારું બેટું?
શિખર એવો થઈ ગયેલો છે એમ.
તમે હરખા દાયા કહો, મને કોઈ ખબર પડતી નહીં.
આ પેલા સોમળે ભાજ્યો નતા, અહીંયા એક ભાજ્યો બીજો આવ્યો છે કોઈક માથા ભારે.
હોવે બીજું એમ માથા ભારે આવ્યો.
હોય હોય
મારથી માર જેટલો માથા ભારે ના હોય પાછો.
અલ્યા તમે તો ખાલી નોમના જ માથા ભારે છો, માથા ભારે તો હીરો છે.
ચમ એમ? એવું એમ ના હોય ને.
હોય અલ્યા મેં ખાલી તમારું નામ લીધું ને તો હીરો એવું બોલતો હતો ને,
હા, ચમ કેવું બોલતો હતો?
અલ્યા હું તો અહીંયા આમ મારાથી અહીંયા ટક્કર નથી ચલાતી.
એવું ચેવું બોલતો હતો હીરો?
અને એ એવું બોલતો હતો ને તે આમ મારા તો કોનમથી આમ લોહી પડી ગયું લોહી.
યા આ એમ તો ચિયો માથા ભારે હતો હીરો.
અને એ તો એવું બોલતો હતો ને તે આમ મણ મણની તો આમ જોખતો હતો.
યા ચિયો હતો એનું નોમ લો ખાલી, તમે નોમ લે એનું.
અલ્યા હોય ધોકા થોડે કોઈ દાડા નહીં વળે ને તમે અહીંયા જો.
અહીંયા એને આ તો ધૂળ કાઢી નાખો.
હવે આ એ ભૂંડ રહ્યો ને પાહલામાં આવશે અને મેઠાઈનો હવે દોયડો થઈ જવાનો છે.
ઓ વડીલ, અહીંયા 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 ચો જોશો?
શું છે વળે ખેતરમાં મારા
એ શેડું બંધ છે, તેમાં દેખાતું નહીં.
તે બંધ હોય તો વળી ઉઘડી જાહે.
કેમ ઉભે છે
એમ વળી ઉઘડી જાહે.
તમે? જતા રહો, હું અહીંથી સાચું કહું છું.
હું ભાઈ હું કાયમ હેડું છું અહીંથી જ.
એ તો સોમળો ભાઈ હતા ને, એ કઈ હેડતા હતા. આ મેઠા જોડે નહીં હેડો ને, હવે રસ્તો બદલી દેવાનો.
ચમ નહીં હેડા? ના, હું તો અહીંથી જ જવાનો.
એ ઓમ આવો કઈ કહું છું, એ નહીં હેડો, ના પાડી ને.
શું છે લ્યા? ચમ નહીં હેડવાનું એટલે? વડીલ અહીંથી તો મારા ટ્રેક્ટર ને બધું અહીંથી જ હેડે છે. હોય
તમને એકવાર કીધું ને, હવે હું અહીંથી કશું નહીં હેડે.
ચમ નહીં હેડે એટલે?
કોઈ ચીડી જેવું એ નહીં હેડે, નહીં હેડે કહું છું.
કાયદેસર હેડ છે. હું તો આ દૌરો. એટલે આ શું છે?
એટલે કહું છું ને, વાપર્યો ને.
ઓ તારી ખબર નહીં પડતી હે?
ખબર પડતી નહીં ખબર.
એ તમારે તારે આડું
હે
હવે તમારો માર્ગ જો તમે જો.
ઓવે હોમે પડતા પેલા વિચાર જોઈ લેવાનું કે કોણ છે હોમે.
હવે નહીં પડું, નહીં પડું, તમે જો.
હું તો થોડા ઢાઢા પડ્યા એટલે પાવર જ કરવા માંડ્યા. નાના.
ભાજી નાયો, ભાજી નાયો, મારો પેલો મારા દેવ મારે મારે.
મેઠા ભાઈ, લે હડો તાર. હવે મારે થોડુંક કોમ હતું તો હું જતો રહ્યો, પણ હવે લડવાના મૂડમાં આવી ગયો. હડો.
મારે નથી લડવું.
ચમ
બસ ભાજી નાયો,
ચમ શું થયું?
ભાજી નાયો.
ઓહો હો હો,
આ મને તમારી ઉપર વેમ લાગે, તમે જ મેલેલો છે.
ખોટો પાવર કરશો હવે કુદાડો?
ગજુ કરવો નહીં ગજુ.
હે
ના
સારું, તો પાવર ના કરતા.
ને મારે આ ખેતરે નહીં વાપું, તમે વાવો.
ચમ?
ના, મારે વાવવું જ નહીં.
ખેતર તો તમે તાર વાવો, પણ બધા હળી મળીને રહો.
મારા ખેતર વાવવું જ નહીં.
એમના સારા. હવે ખેતર તો તમે વાવ્યું છે એટલે રહેવું પડશે તમારે.
હા, જો હવે હું જઉં ઘરે.
સારું, હડો.
આ મારો બનાસકોઠો આ.